BHAVNAGAR શહેરના રિંગરોડ પર રહેતા વૃદ્ધ પર વૃક્ષ કાપવા બાબતે લઈને માથાકૂટ સર્જાતા હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના રિંગરોડ પર બે પાડોશી વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. જે બનાવો અંગે મળતી વિગતો અનુસાર રિંગરોડ પર રહેતા નવીનભાઈ સિદ્ધપુરા પોતાના ઘર પાસે આંબાની ડાળીઓ કાપતા હતા. તે દરમિયાન તેને પાડોશમાં રહેતા પરિવાર દ્વારા માથાકૂટ કરી અને ડાળી કાપવા મામલે નવીનભાઈ પર હુમલો કર્યો હતો. પાડોશી વચ્ચે થયેલી મારામારીમાં વૃદ્ધ નવીનભાઈ સિદ્ધપુરાના મોઢાના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ અંગે સલટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી પોલીસે દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
કે તમારું નામ?
જ્યોતિબેન નવનીતભાઈ સિદ્ધપુરા,
કઈ જગ્યાએ રહો બેન?
રિંગ રોડ ઉપર.
શું થયું?
શું
શું થયું?
એ બાજુવાળા વેદન ડોડિયા છે, વેદનભાઈ ડોડિયા, વેદન ડોડિયા, એણે મારા ઘરવાળાને ધક્કો માર્યો.
શું લેવા માર્યો?
એ અમે ઓલા ઝાડવા કાપતા હતા એટલે
કઈ જગ્યાએ ઝાડવા કાપતા?
અમારા ઘરમાં એનો આંબો અમારામાં પડે છે તો અમે કાપતા હતા, એ અમને કાપવા નથી દેતો.
કેટલા જણા હતા મારવાવાળા?
એ એના ઘરના ચા એ બધા હતા, અમે બે માણસ એકલા હતા.
શું નામ છે મારવાવાળાનું?
વેદન જનકભાઈ ડોડિયા.
બીજું?
બસ એના એનો નાનો છોકરો અને એના મમ્મી પપ્પા, એ ચારેય જણા એક હારે ચોંટી પડ્યા અમારી હારે, ને એને વાહે એને આગળથી ધક્કો માર્યો.
શું માર્યું દાદાને વસ્તુ?
લાકડી હતી.
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરવાના માસી? પોલીસ ફરિયાદ કરવાની?
હા.
નવનીતભાઈ.
નવનીતભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
રિંગ રોડ ઉપર અમારો પ્લોટ છે ને ત્યાં અમારા પ્લોટમાં અમારે છાપરું કરવા માટે અમે અમારી સાઈડમાં બાજુવાળાનો આંબો કાપતો હતો. એમાં એની પહેલાં માથાકૂટ થઈ હતી. મેં કીધું મારે કારખાનું, એને ના પાડી. મેં કીધું કારખાનું ન કરવું પણ મને છાપરું કરવા દો. તો એ એને છાપરું નથી કરવા દો એટલે મને એ ખોદો માર્યો લાકડીનો મોઢા ઉપર, એટલે હું પડી ગયો અહીંયા મોઢા ઉપર વાગેલું છે.
કેટલા જણા હતા મારવા દાદા?
એ ઘરના ચાર મેમ્બર હતા પણ માર્યું એક વ્યક્તિએ, વેદાંતે.
કારણ શું?
ભાઈ કે અમારા ફળિયામાંથી પાંદડા વીણી જાજો. અમે એના એના આંબો અડધા ઉપરનો આંબો અમારા ફળિયામાં વર્ષોથી એના પાંદડા વાળીએ છીએ. મેં કીધું એટલું વાળી લેજો, અમે વર્ષોથી વાળીએ છીએ. તે તો કે જેમ એમ બોલવા માંડ્યો અને તુકારા કરવા માંડ્યો.
કઈ જગ્યાએ દાદા બનાવ બન્યો છે?
રિંગ રોડ ઉપર પેટ્રોલ પંપ, નાયરા પેટ્રોલ પંપની સામે.
આની પહેલાં કંઈ તમને મારી નાખવાની ધમકી આપી છે એવું કંઈ જાણવા મળ્યું?
એ ધમકી વારે ઘડીએ આપે છે. એ એ ભાઈને થોડોક વહેમ છે, કંઈક છે એ હવે જે હોય.
શું નામ છે મારનારનું?
વેદાંત.
કેમાં નોકરી કરે છે?
એ ખબર નથી પણ એ કંઈક પહેલાં જાતો બધા ઓલા મેમા ફાડવામાં ને એમાં પોલીસના મેમા ફાડે ને એમાં કોમ્પ્યુટર ઉપર.
ઓકે.
ઓકે, તમારું નામ?
મારું નામ ભાવિ નવનીતભાઈ સિદ્ધપુરા છે. દોઢસો ફૂટ રિંગ રોડ, નાયરા પેટ્રોલ પંપની સામે મારું રહેવાનું છે. છેલ્લા વર્ષ બે વર્ષથી અમે પાર્લર ચાલુ કર્યું ત્યારથી આ લોકોનો થોડુંક એ રીતનું કચકચ રહ્યા કરે છે. હવે અત્યારે દિવાળી પહેલાંનો એવો સમય હતો કે જ્યારે એ લોકોએ એવું કીધું હતું કે ભાઈ, અમે જાતે લુહાર છીએ એટલે ફેબ્રિકેશનનું કારખાનું કરવાનું, રિંગ રોડ રોડ ટચની પ્રોપર્ટી છે, તો અમે અમારી પ્રોપર્ટીમાં ગમે તે કરીએ, કોમર્શિયલી કરાવેલું છે, બરોબર છે. તો એ એમ કહે છે કે ભાઈ, તમે આ પ્રોપર્ટીમાં શેડ કરવો હોય તો કરો, પણ એ કે હેમરીનો અવાજ આવે, ડિસ્ટર્બન્સ થાય એવું ન કરો. એટલે અમે દિવાળી પછી કેન્સલ રાખ્યું, ખાલી શેડ બનાવશું. હવે અત્યારે આંબો તોડો, આંબામાં એવું છે કે વીસ વર્ષથી આંબો છે, એના ઘરમાં આંબો છે એની કરતાં વધારે મારો પ્લોટ મોટો છે, એનો પ્લોટ નાનો છે. અમારે આટલા વર્ષોથી અમે એ પાંદડાને બધું સાફ સફાઈ કરીએ. અત્યારે અમે શેડ કરવા માટે થઈને આંબો કાપતા હતા, એમાંથી આ મેટર થઈ છે કે ભાઈ, અમારા ઘરમાં પાંદડા પડ્યા એ તમે આવીને લઈ જશો. તો આટલા વર્ષ સુધી અમારા ઘરમાં જે પાંદડા આવતા હતા એનું શું? તોય અમે કોઈ દી વેદાંત વેદાંત ડોડિયા છે, વેદાંત જનકભાઈ ડોડિયા, એને જે અત્યારે આરોપી જેને હુમલો કર્યો છે, મારા પપ્પા ઉપર જાનલેવા હુમલો કર્યો છે, બરોબર છે.
કોને વાગ્યું અત્યારે?
અને આ પહેલાં જ્યારે માથાકૂટ થઈ હતી ત્યારે એના ફાધર જનકભાઈ ડોડિયાએ મન ફાવે એમ ગાળ દઈને મારી નાખવાની ધમકી આપી હતી એ સમયે તે દિવાળી પહેલાં
કોએ ધમકી આપી હતી? કોએ ધમકી આપી?
આ વેદાંત જનકભાઈ ડોડિયાએ ધમકી આપી, એટલે એના એના ફાધરે ધમકી આપી હતી અને અત્યારે હુમલો
અત્યારે
એ ત્યારે ચારેય જણા જ હતા, ચારેય જણા હતા.
વેદાંત ડોડિયાએ કર્યો છે. અત્યારે ચારેય મા દીકરો ચારેય જણા થઈને છે ને આ મારા મમ્મી પપ્પા એકલા રહે છે, એ લોકોને ધમકાવવાની કરે છે. અને આ આ વખતે તો હવે હદ પાર કરી નાખી છે, જાનથી મારી નાખવાની ધમકી આપી છે. એટલે જાનથી મારી નાખવાની ધમકી આપીને આજથી હુમલો કર્યો છે, બરોબર છે.
કોએ આપી ધમ? હુમલો કોએ કર્યો?
વેદાંત જનકભાઈ ડોડિયા.
વાગ્યું છે એનું નામ શું?
નવનીતભાઈ સિદ્ધપુરા મારા ફાધર છે.
ઓકે.